Hello, good morning, welcome to my vlog. આજે અમે જઈએ છીએ મારા કાકાની વાડીએ, નજીક જ છે, તો ચાલો આપણે જઈએ. તમે જુઓ કેટલી લીલોતરી દેખાય છે આજુબાજુ, ગ્રીન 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 જ છે ચોમાસાની અંદર. અને અમે પહોંચી આવ્યા છીએ કાકાની વાડીએ અને આ છે નાનકડું પપૈયાનો બગીચો. કેવા પપૈયા મસ્ત લાગે છે. મમ્મી પપૈયા ઉતારી રહ્યા છે હમણાં. આજુબાજુ બહુ જ પપૈયા મસ્ત મસ્ત, આ જુઓ મોટા મોટા પપૈયા છે અંદર. ને હું હમણાં બગીચાની વચ્ચોવચ્ચ ઊભી છું. ચારે તરફ પપૈયા જ છે. આ છે આમળાનું ઝાડ, નાના આમળા આવે ને એનું ઝાડ છે. જુઓ આમળા દેખાતા હશે તમને, મસ્ત મજા આવે ખાવાની, ખટ્ટા મીઠા હોય આમળા. આ છે મિની આમળા, નાના નાના. મને બહુ જ ભાવે એટલા માટે મેં ઉતારી લીધા અંદર ઝાડ ઉપરથી આમળાને. અને આ પપૈયાનો જુઓ કેટલો મોટો બગીચો છે. આ મમ્મીને એ લોકો મીઠી આંબલીના નીચે બેસીને નાસ્તો કરે છે. મેં કીધું લો હું બધાને આમળા આપી દઉં, જોઈતા હોય તો. આ છે કૂતરો, અમને બધાને જોઈને એ પણ અમારી બાજુમાં આવીને બેસી ગયો. આ છે સેતુરનું ઝાડ.
રેડ કલરના છે, જુઓ. અહીંયા મમ્મી, પછી દાદી ને બધા લોકો, આ નીના કાકી ને બધા લોકો છે અને એ સેતુર ઉતારે છે અને ખાય છે. કોને કોને સેતુર જોયા છે મને કોમેન્ટમાં કહેજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા વ્લોગમાં.